જય માતાજી મિત્રો, હું વામન કુમાર આપ સૌનું મારી ચેનલ Vaman pandyaમાં હાર્દિક સ્વાગત કરું છું. તો અત્યારે આપણે આવી ગયા છીએ સિહોર. સિહોરની અંદર આપણે કરવાના છે નવનાથના દર્શન. તો બન્યા રહેજો અમારી સાથે અને અંત સુધી જોજો, કારણ કે નવે નવનાથ અલગ અલગ જગ્યાએ છે, જે સિહોરમાં જ છે. તો બધી જગ્યાએ જઈશું અને બને એટલું તમને બતાવવાની કોશિશ કરશું. અત્યારે પવિત્ર શ્રાવણ માસ ચાલી રહ્યો છે, તો તમે પણ અમારી સાથે નવનાથના દર્શન કરજો. તો ચાલો કરીએ સ્ટાર્ટ. તો આ રીતે અમે જઈ રહ્યા છીએ અત્યારે સિહોર. જો આવી હરિયાળી અને વનરાઈ વચ્ચે સિહોર જઈ રહ્યા છીએ અને તમને નવનાથના પણ દર્શન કરાવવાના છે. તો અંત સુધી બન્યા રહેજો એવી અમારી લાગણી છે. તો ચાલો ધીમે ધીમે જઈએ સિહોર અને કરીએ નવનાથ મહાદેવના દર્શન. ને સિહોર સિટી ઘણું જ ઐતિહાસિક અને પૌરાણિક સિટી છે. તો આ રીતને ધીરે ધીરે જઈ રહ્યા છીએ સિહોર તરફ. જો આવી મસ્ત મજાના વાતાવરણ છે ને સરસ મજાનું સોળે કળાએ ખીલેલું સૌંદર્ય છે કુદરતી. તો સૌ પ્રથમ આ છે નવનાથ, જેમના દર્શન તમે કરી લ્યો. જો આ રીતનું આ પોસ્ટરમાં છે એ રીતના નવે નવનાથ આપણે લેવાના છે અને એક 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 મંદિર લેતા જઈશું અને દર્શન પણ આપણે એમના કરતા જઈશું. તો કરીએ સ્ટાર્ટ. તો સૌ પ્રથમ આપણે રાજનાથ મહાદેવના મંદિરે આવી ગયા છીએ. તો કરીએ સ્ટાર્ટ રાજનાથ મહાદેવના મંદિરેથી. જો આ છે એમનો મુખ્ય ગેટ, ત્યાંથી જઈશું આપણે અંદર. ચાલો ફટાફટ જઈએ મંદિરમાં. જો જાતા જ તે શ્રી હનુમાનજી મહારાજ બિરાજમાન છે, એમના દર્શન કરી લઈએ. અને આ છે મંદિર રાજનાથ મહાદેવનું. તો પ્ર- બે મંદિર છે, એમાં પ્રથમ મંદિરમાં આ રીતનું માતાજી બિરાજમાન છે અને બાજુમાં શિવાલયની અંદર પણ મહાદેવ બિરાજમાન છે. તો જો આ બાજુના મહાદેવ જે રાજનાથ મહાદેવ તરીકે સિહોરની અંદર સ્થિત છે. જો આ છે રાજનાથ મહાદેવ, જે નવનાથ માના પ્રથમ શિવાલયમાં આપણે દર્શન કરી રહ્યા છીએ. ને મંદિરની આજુબાજુમાં પણ ઘણા બધા નાના નાના શિવાલયો બનાવવામાં આવેલા છે, એમના પણ દર્શન કર્યા. અને ત્યારબાદ આ છે રામનાથ મહાદેવ મંદિર, જે ના પણ આપણે દર્શન કરીએ. તો ચાલો ધીમે ધીમે જઈએ અંદર. જો આ છે રાજનાથ મહાદેવ, જ્યાં અંદર ભૂદેવો મહાદેવના મસ્ત શણગાર અને મંત્રો ઉચ્ચાર કરી રહ્યા છે. તો જો આ રીતનું મહાદેવને મંત્રો ઉચ્ચારથી સ્નાન કરાવી રહ્યા છે, એમના પણ દર્શન કરીએ. ને શ્રાવણ મહિનો ચાલી રહ્યો છે અને આ શ્રાવણ મહિનામાં નવનાથના દર્શન કરવા તે પણ એક અહોભાગ્ય ગણવામાં આવે છે. જય રાજનાથ મહાદેવજી. તો આ છે રાજનાથ મહાદેવ, જે નવનાથમાંના એક નાથ તરીકે છે. તો ભૂદેવો પણ મંત્રો ઉચ્ચાર કરીને પૂજા કરી રહ્યા છે. અને બાજુમાં કૃષ્ણ ભગવાનની કૃષ્ણ લીલા પણ છે સ્થિત. ચાલો એમના પણ દર્શન કરી લઈએ. જો આ છે કૃષ્ણ ભગવાનની આખી ગોવર્ધન જે તોડ્યો હતો એમની પ્રતિમા સ્થાપવામાં આવેલી છે, એમના દર્શન કરી લઈએ અને પછી જઈએ આગળ. તો રાજનાથ મહાદેવના દર્શન કર્યા બાદ આપણે આવી ગયા છીએ સુખનાથ મહાદેવના મંદિરે. તો જો સુખનાથ મહાદેવના મંદિર આ રીતે આપણે સીડીઓ ચડી અને ઉપર જવાનું છે, જ્યાં પર લખેલું છે સુખનાથ મહાદેવ મંદિર. તો જઈએ ધીમે ધીમે અંદર. ને આ રીતનો એનો છે મુખ્ય ગેટ. મુખ્ય ગેટમાંથી એન્ટ્રી થતાની સાથે જ તે જો આ અહીંના કોઈ બધા અલગ અલગ નાના નાના શિવાલયો પણ આવેલા છે. અને આ છે મુખ્ય મંદિર. તો ચાલો જઈએ અંદર. જો આ છે રાજનાથ મહાદેવ મંદિર. જય રાજનાથ મહાદેવ. નવ નાથમાંના એક નાથ છે, એમના પણ આપણે દર્શન કરી લીધા. અને આ બાજુ હનુમાનજી મહારાજ બિરાજમાન છે, તો એમના પણ દર્શન કરી લઈએ. જય હનુમાનજી મહારાજ. હનુમાનજી મહારાજના દર્શન કર્યા બાદ આ બાજુ શ્રી ગજાનન ગણપતિ મહારાજ બિરાજમાન છે, તો એમના પણ દર્શન કરી લઈએ. જય ગણપતિ મહારાજ. ગણપતિ મહારાજની બાજુમાં પણ એક હનુમાનજી મહારાજની પ્રતિમા રાખવામાં આવેલી હતી. ને આ છે મંદિર આખું સંપૂર્ણ. જો આ રીતનું આખું મંદિર બનાવેલું છે. ત્યારબાદ પાછળની બાજુ એક સુંદર મજાનું પૌરાણિક એક નાનકડું મંદિર છે. અને આ રીતનું સંપૂર્ણ સિહોર સિટીનો પણ દેખાય છે અને મસ્ત નજારો પણ અત્યારે શ્રાવણ મહિનાનો છે. જો આ બહુ પૌરાણિક એક દેરી સમાન બનાવવામાં આવેલું છે. અને ઉપરના પડખે એક બહુ ઐતિહાસિક જગ્યાનું છે, પણ આપણે અત્યારે ઉપર જતા નથી, નીચેથી દર્શન કરી અને આગળ વધ્યું. જો આ રીતનું બધું. અને સિહોર સિટી તો આમ તો ઘણું પૌરાણિક અને ઐતિહાસિક છે. જો આ રીતનું આપણે થયું.
ત્યારબાદ ભવનાથ મહાદેવના મંદિરે આપણે આવી ગયા છીએ. તો જો આ છે ભવનાથ મહાદેવનો મુખ્ય ગેટ, અંદર કરીએ પ્રવેશ. અને જે જે શિવાલયમાં આપણે જઈએ એમાં ભવનાથ મહાદેવ તો છે જ તે, પણ સાથે સાથે અલગ અલગ નાના મોટા ઘણા બધા મહાદેવના મંદિરો પણ છે. ને પાણીની સરસ મજા સુવિધા છે ભવનાથ મહાદેવની. ને ચાલો જઈએ ધીમે ધીમે અંદર. તો જો આ નાના નાના ઘણા બધા શિવાલયો પણ સાથમાં હોય જ છે બધા મહાદેવના મંદિરે. તો આ છે મુખ્ય પહેલાં ભવનાથ મહાદેવ, એમના દર્શન કરી લઈએ. જય ભવનાથ મહાદેવ. જો આ રીતના ભવનાથ મહાદેવનું મંદિર છે, એમના દર્શન કરી લઈએ. અને ત્યારબાદ આપણે અહીંના નાના નાના ઘણા બધા શિવાલયો છે એમના પણ દર્શન કરીશું. તો આ રીતનું ભવનાથ મહાદેવનું મંદિર છે અને ભવનાથ મહાદેવના દર્શન પણ આપણે સરસ મજાના કર્યા છે. તો જો આ બાજુમાં પણ એક નાનકડું એવું શિવાલય અને શિવજી બિરાજમાન છે. અને આ બાજુ પણ એક શિવાલય છે, એમના પણ દર્શન કરી લઈએ. જો આ રીતનું અંદર શિવજી મહારાજ બિરાજમાન છે. તો ભવનાથના દર્શન કર્યા બાદ આપણે આવી ગયા છીએ અત્યારે હવે જોડનાથ મહાદેવના મંદિરે. જો આ છે જોડનાથ મહાદેવ. ચાલો જઈએ અંદર અને કરીએ જોડનાથ મહાદેવના દર્શન. અને આ સ્વયંભૂ પ્રગટ થયેલા છે એટલે સ્વયંભૂ શ્રી જોડનાથ મહાદેવ તરીકે ઓળખાય છે. અને અહીં દર્શન કરીએ આપણે પહેલાં. જો આ રીતનું અંદરનું મંદિર છે અને આ છે જોડનાથ મહાદેવ. જય જોડનાથ મહાદેવ. નવ નાથમાંના એક નાથ છે જોડનાથ મહાદેવ. અને અહીંયા પણ બહાર એક નાનકડા એવા શિવલિંગ બિરાજમાન છે, એમના પણ દર્શન કરી લઈએ. જય શિવ શંભુ મહાદેવ હર. તો શિવાલયો તો ઘણા બધા છે, પણ સાથે સાથે નાના નાના પણ શિવાલયો અહીં ઉપસ્થિત છે. અને આ રીતનું આખું એમનું પટાંગણ છે જોડનાથ મહાદેવનું. જો આ આપણે દર્શન કર્યા બાદ હવે આપણે આવી ગયા છીએ કામનાથ મહાદેવ મંદિર અને તેમના પણ દર્શન કરી લઈએ. અને બ્રહ્મકુંડ છે અને બ્રહ્મકુંડના કિનારા ઉપર શ્રી કામનાથ મહાદેવ મંદિર બિરાજમાન છે. તો જો આ છે બ્રહ્મકુંડ અને બ્રહ્મકુંડના કિનારા ઉપર જો સામે દેખાય જોડનાથ મહાદેવ છે. અને આ છે આખો બ્રહ્મકુંડ, જેમાં અત્યારે પાણી સરસ મજાનું ભરેલું છે અને ફરતી બાજુથી નીચે ઉતરવાના પગથિયા પણ છે. તો ચાલો જઈએ ધીમે ધીમે. આ છે શ્રી કામનાથ મહાદેવ મંદિર. તો ભગવાન મહાદેવના દર્શન કરીએ તે પહેલાં આપણે જઈશું અહીંયા માતાજીનું સ્થાન છે અને સમુદ્રી માતા છે, એમના દર્શન કરીએ. તો આ છે સમુદ્રી માતા. તો પહેલાં આપણે એમના દર્શન કરીશું. જય સમુદ્રી માતા. જો આ છે સમુદ્રી માતા, એમના દર્શન કરી લીધા બાદ આપણે જઈશું હવે કામનાથ મહાદેવ મંદિર. જો આ છે કામનાથ મહાદેવ, જે બધાની મનોકામના પૂર્ણ કરે એવી આશા સાથે આપણે દર્શન કરીએ. જય કામનાથ મહાદેવ. તો આપણે કામનાથ મહાદેવના દર્શન સરસ મજાના કરી લીધા અને આ સરસ મજાનું બ્રહ્મકુંડ પણ છે, જ્યાં તમને મજા આવે એવું પણ છે અને ઘણો જૂનો આ બ્રહ્મકુંડ છે. જો આ રીતના નાના નાના પગથિયા બનાવવામાં આવેલા છે, જ્યાંથી તમે નીચે ઉતરી શકો. ફરતી બાજુ આવા બનાવેલા છે અને ફરતી બાજુનું બાંધકામ પણ બહુ પૌરાણિક જેવું છે. તો કામનાથ મહાદેવના દર્શન આપણે સરસ મજાના થઈ ગયા છે અને જો આ રીતનું બહુ જૂનું બાંધકામ બનાવેલું છે, જો એને પણ જોઈ લઈએ. અને અહીંયા પીપળાના વટવૃક્ષ છે, માણા પિતૃતર્પણ પણ કરે છે. જો આ છે અને મસ્ત વટવૃક્ષ છે. તો કામનાથ મહાદેવના દર્શન કર્યા બાદ આપણે આવી ગયા છીએ ધારનાથ મહાદેવના દર્શને. તો ચાલો જઈએ ઉપર અને કરીએ ધારનાથ મહાદેવના દર્શન. તો આપણે જઈ રહ્યા છીએ ઉપર ધારનાથ મહાદેવના દર્શન કરવા માટે. ધારનાથ મહાદેવ પણ નવનાથમાંના એક નાથ છે, એમના પણ દર્શન કરી લઈએ. જો આ રીતનું મંદિરનું ગર્ભગૃહ છે, જેમાં ધારનાથ મહાદેવ સાક્ષાત બિરાજમાન છે. જો આ પણ લખેલું છે શ્રી ધારનાથ મહાદેવ ને આ છે ધારનાથ મહાદેવનું અંદર મંદિરનો ગર્ભગૃહ, જેમાં સરસ માતાના શણગાર સાથે મહાદેવના દર્શન કરી લઈએ. તો આ શ્રી ધારનાથ મહાદેવ મંદિર છે. ધારનાથ ભગવાનના દર્શન પણ આપણે સરસ મજાના થઈ ગયા છે અને બહુ મસ્ત અને સુંદર રીતે શણગાર કરેલો છે ધારનાથ મહાદેવનો. અને પવિત્ર શ્રાવણ માસમાં તો દરેક મહાદેવના મંદિરોમાં સરસ મજાના શણગાર સાથે દર્શન થાય છે. ત્યારબાદ આપણે આવી ગયા છીએ હવે ભૂતનાથ મહાદેવના મંદિરે, જે નવનાથમાંના એક છે ભૂતનાથ મહાદેવ. જો આ પણ એક બહુ જૂનું અને પૌરાણિક સ્ટ્રક્ચર છે, એમના દર્શન કરીએ બાદ જો આ છે મંદિરનું ગર્ભગૃહ, જેમની અંદર શ્રી ભૂતનાથ મહાદેવ બિરાજમાન છે. જો આ છે ભૂતનાથ મહાદેવ. તો ચાલો ફટાફટ એમના દર્શન કરી લઈએ.
આ છે ભૂતનાથ મહાદેવ. અહીં પણ સુંદર મજાના મહાદેવના પુષ્પોથી શણગાર કરેલો છે. તો બહુ આનંદ અને મજા આવે એવું આ નવે નવનાથના દર્શન કરીશું. અને આ બાજુ ગણપતિ મહારાજ બિરાજમાન છે અને આ બાજુ શ્રી કષ્ટભંજન હનુમાનજી મહારાજ બિરાજમાન છે. તો આ રીતના મંદિરના બહુ જૂનું અને પૌરાણિક બાંધકામ છે. અને શ્રાવણ માસમાં નવનાથના દર્શન કરવા એટલે બહુ સારું ગણાય. અને તમારે અમારી સાથે સાથે તમને પણ અમે દર્શન કરાવી દઈશું, તો બન્યા રહેજો શેઠ સુધી. તો હવે કામનાથ ભૂતનાથ મહાદેવના દર્શન કર્યા બાદ આપણે આવી ગયા છીએ ભીમનાથ મહાદેવના મંદિરે, જે લાસ્ટ અને નવમાં ભીમનાથ મહાદેવ તરીકે છે. જો આ રીતનું ભીમનાથ મહાદેવનું મંદિર છે. તો ચાલો ધીમે ધીમે જઈએ મંદિરની અંદર અને પછી મહાદેવના દર્શન પણ કરીશું. તો અમે આવી ગયા છીએ હવે મંદિરની અંદર. ચાલો ધીમે ધીમે જઈએ મંદિર તરફ. જો અહીં પણ લખેલું જ છે ભીમનાથ મહાદેવ મંદિર. અને સરસ મજાના વાતાવરણ વચ્ચે મસ્ત મજાના મહાદેવના દર્શન કર્યા છે આપણે. તો આ છે ભીમનાથ મહાદેવ, જે પણ સુંદર પુષ્પોથી શણગારિત છે. જો આ રીતનું મહાદેવના શણગાર કરેલો છે સુંદર મજાનો, એમના પણ આપણે સરસ મજાના દર્શન થઈ ગયા છે. તો ભીમનાથ મહાદેવની સાથે સાથે આપણે અહીંયા બિરાજમાન નાના મોટા બીજા જે મંદિરો છે એમના પણ દર્શન કરી લઈએ. તો આ છે અન્નપૂર્ણા માતાજીનું મંદિર, જેમાં મહાદેવ અને અન્નપૂર્ણા માતાની પ્રતિમા રાખવામાં આવેલી છે. એમના પણ દર્શન કરી લઈએ. જો આ રીતના માતાજીના અને મહાદેવના પણ દર્શન થઈ ગયા છે. અને ત્યારબાદ આ બાજુ શ્રી ગાયત્રી માતાનું મંદિર છે, તો ચાલો એમના પણ દર્શન કરી લઈએ. જો આ રીતનું ગાયત્રી માતાનું મંદિર બનાવવામાં આવેલું છે, તો સાથે સાથે ગાયત્રી માતાના પણ દર્શન કરી લઈએ. તો નવનાથના આપણે દર્શન કર્યા બાદ આપણે આવી ગયા છીએ ગૌતમેશ્વર મહાદેવ મંદિર, જે અહીં શિહોરનું પ્રખ્યાત અને કુદર કુદરતી સૌંદર્ય વચ્ચે આવેલું શ્રી ગૌતમેશ્વર મહાદેવનું મંદિર છે, જે નદીના કિનારા ઉપર આવેલું છે. અને સરસ મજાનું એમ લાગે કે પ્રકૃતિ સારે કળાએ ખીલેલી હોય એ રીતનો અહીંનો માહોલ સાથે ઘણી જનમેદની છે અહીં. અને આ રીતની નદીના કિનારા ઉપર ઘણા બધા પેખાડો વચ્ચે આપણે આગળ આગળ ચાલતા જઈએ છીએ અને જાશું ગૌતમેશ્વર મહાદેવના મંદિરે, જ્યાં તમને વીડિયો શૂટિંગ અને ફોટોગ્રાફીની તો મનાય છે, પણ તમને બહારથી બતાવી દઉં કે જો આ રીતનું ગૌતમેશ્વર મહાદેવનું મંદિર આવેલું છે શિહોરમાં અને ઘણું જ ઐતિહાસિક અને પૌરાણિક મંદિર છે. તો શિહોર આવો તો ગૌતમેશ્વર મહાદેવ અને નવનાથના દર્શન કરવાનું ચૂકતા નહીં. તમને પણ આનંદ આવશે અને મજા પણ ઘણી આવશે. ને શિહોર સિટી તો આખું અમથું તે ઐતિહાસિક અને પૌરાણિક શહેર તરીકે ઓળખવામાં આવે છે અને અહીં ઘણા બધા દેવાલયોની સાથે સાથે બીજા પણ ભગવાનના ઘણા બધા મંદિર છે. ડુંગરા ઉપર શિહોરી માતાના પણ એકવાર દર્શન કર્યા જેવા છે, તો જરૂરથી. તો આજના વિડીયોમાં બસ એટલું જ આપણે. અને શિહોરની અંદર આપણે આજે નવનાથના દર્શન કર્યા અને ગૌતમેશ્વર મહાદેવના મંદિરે પણ ગયા અને બહુ સરસ મજા પણ આવી. તમને પણ જો મજા આવી હોય તો વિડીયોને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, જેથી કરીને આવા અમે ધાર્મિક અને ઐતિહાસિક વિડીયો તમારા માટે લાવી શકીએ. તો રજા આપો, ફરી મળીશું નવા બ્લોગમાં. ત્યાં સુધી જય માતાજી.